નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં ફરીથી કોરોનાનો પગ પેસારો થયો છે. રાજ્યમાં દરરોજ કોરોનાના કેસમાં વધારો થતો હોવાનું સામે આવ્યું છે. અમદાવાદમાં કોરોનાએ ફરી દસ્તક દીધી છે. શહેરમાં સાત કોરોનાના પોઝિટિવ કેસ નોંધાયા છે. કોરોનાના લક્ષણ ધરાવતી એક મહિલાને સોલા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. એ મહિલાને કોરોના પોઝિટિવના લક્ષણો દેખાતા રિપોર્ટ કરાવ્યો હતો, ત્યારબાદ કોરોના પોઝિટિવ હોવાનું સામે આવ્યું હતું. અમદાવાદ શહેરના વટવા, નારોલ, દાણી લીમડા, બહેરામપુરા, ગોતા, નવરંગપુરા અને બોપલમાં એક એક કેસ પોઝિટિવ નોંધાયા છે. કુલ ચાર પુરુષ અને ત્રણ મહિલા કોરોના પોઝિટિવ છે. હાલમાં તમામ દર્દીઓને હોમ આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે. એક સાથે સાત કેસ શહેરમાં નોંધાતા આરોગ્ય વિભાગમાં પણ ચિંતા છે અને એક્શન મોડમાં તે આવીને કામગીરી શરૂ કરી લીધી છે. દેશમાં ફરી એકવાર કોરોનાના કેસ સામે આવ્યા છે. છેલ્લા કેટલાક દિવસોમાં દેશમાં કોવિડ નાઇન્ટીનના ઘણા બધા કેસ સામે આવ્યા છે. આરોગ્ય મંત્રાલયે આ અંગે અપડેટ આપી છે. ઓગણીસમી મે સુધીમાં દેશમાં કોવિડના બસો સત્તાવન એક્ટિવ કેસ નોંધાયા છે. ભારતની સાથે અન્ય દેશોમાં પણ કેસ વધવા લાગ્યા છે. આરોગ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર બારમી મે સુધીમાં દેશમાં એકસો ચોસઠ કેસ નોંધાયા છે. કેરળમાં સૌથી વધુ ઓગણસિત્તેર કેસ નોંધાયા છે. તો કોવિડ નાઇન્ટીને મહારાષ્ટ્ર અને તામિલનાડુમાં પણ દસ્તક આપી છે. મહારાષ્ટ્ર અને તામિલનાડુમાં પણ ઘણા કેસ નોંધાયા છે અને કેન્દ્ર સરકારે આ અંગે એલર્ટ આપ્યું છે.